माए तेरे लिए मर मिटेंगे।
अपना दिल अपनी जान ताकि जीता रहे अपना हिंदुस्तान।
કેમ છો યુટ્યુબ ફેમિલી? I hope કે તમે બધાય મજામાં જ હશે અને ઉમ્મીદ કરતા હોઉં કે આપણો વ્લોગ જોતા એ બધાય મજામાં જ હોય. તો સરસ મજાની સવાર થઈ ગઈ છે અને સાથે સાથે આપણે અત્યારે વાગી ગયા છે 9 અને આજે આપણા ગામનું ગૌરવ એટલે કે ભરતભાઈ કવાડ આર્મીની ટ્રેનિંગ પૂરી કરીને વાપસ આપણા ગામમાં આવી રહ્યા છે. અને તો ફેમિલી, હું આવી ગયો છું અત્યારે શર્ટ ઉપર અને લોકેશન જોઈ લો તમે પહેલાં, પછી આગળની વાત કરીએ તો અત્યારે ITBPમાં આવી ગયો છે. તો ભરત કવાડ એટલે એ પાછો આપણા ગામે ટ્રેનિંગ પૂરી કરી અને આપણા ગામમાં આવે છે. તો બધા મિત્રોને જણાવવાનું કે આજે રવિવાર છે તો અમે જવાના છીએ અને રવિવાર એટલે કે અમે શનિવારે સ્ટોરી પણ લગાડી હતી ઇન્સ્ટાગ્રામમાં, તમે બધા જોઈ હશે RAS vlog Instagram આઈડીમાં. તો એમાંથી ઘણા લોકો મતલબ બધાને એટલા માટે સ્ટોરી લગાડે કે આમંત્રણ આપવા માટે. ઓકે, અને આપ કાં જતા મેડમ એવું કરે? દોસ્તો, તમને આ દેખાડતા અમારે ભૂલાઈ ગયું છે. અમારે ઢીંગુ જો અત્યારે હોતી છે, પણ ધીમે ધીમે થોડુંક કહું કે આ એના માટે અમે સાયકલ લેવા છે, પણ અત્યારે હજી કામ નથી લાગતી, કેમ કે હજી એક મહિનાની વાર છે, 1-2 મહિનાની પછી કામ લાગશે, ત્યાં સુધી અમારે મેકી દેવી પડશે. પણ સરસ મજાની છે. ગીત આનાથી ગીત વગડે પણ વગાડવાની અત્યારે જાગી જાય. ગાડી.
તો તમે કેમ તૈયાર થયા?
હું આ કઈ તૈયાર થયો કેવાય રેલીમાં જવા માટે? તો કે હું તમે શું કામ તૈયાર થયા?
મોબાઈલ કોનો તારો જ છે?
લે નહીં, હા પણ લે લે.
ગાઈસ.
હા.
बहुत ही बढ़िया, शानदार।
આવી જશે ફેમિલી. હું અત્યારે ઘરે અને અત્યારે મતલબ અધૂરો વિડીયો છે આપણો, કેમ કે હું છે ને ખોડલી વાવે નહોતો ગયો, કેમ કે વાર લાગત એટલા માટે. જે અમારે માતાજીનું મંદિર છે ખોડલી વાવે, ત્યાં હું નહોતો ગયો, કેમ કે ત્યાં પુગત તો 2-2:30 વાગી જશે. અત્યારે 1 વાગ્યો છે, તો જમવાનો ટાઈમ થઈ ગયો છે અને ચાર્જિંગ પણ ઓછું છે. તો ખોડલી વાવે તો આપણે ગયા નથી, એટલે આગળનો વિડીયો તો આપણે જોયો નહીં હોય. ઓકે કે મમ્મી?
ખાઈ લીધું.
ખાઈ અમે આવી ગયા, જમી બમી લીધું છે.
વધે પાછા દેજો.
આ 20 રૂપિયા પણ પછી કે પાછા આવજો.
વી નથી સરખા જુઓ.
40 રૂપિયા.
વધે પાછા દે.
હવે આમાંથી હું વધતા હોય સાની મને દે નહીં પૈસા તો અત્યારે બાયું રૂપિયા. આપણે શું કહેવાય, ઓલો ખબર છે ને વિડીયો બનાવે છે કે આપણે લગ્ન થઈ ગયા પછી પગાર કેના ખાતામાં જાય? બાયુના. આ બધું બાયું આપણી પાસે જ પૈસા લે. અત્યારે આપણે બાયું પાસે જ પૈસા લેવા પડે. જોઈશ તો જો, આ જોઈશ તો જો ગાંડું. ઓકે, તો આપણે ભરતભાઈનું સ્વાગત તો આપણે થઈ ગયું છે આપણા ગામમાં અને એ બધા વહી ગયા છે. હું ગયો નતો ખોડલી હવે, એટલે એનું શૂટિંગ આપણી પાસે છે નહીં. અમે અહીંયા સુધી જોયું એના માટે thank you. અને આમાંથી ઘણા ખરા લોકો અહીંયા આવ્યા જ હશે, કેમ કે પબ્લિક ઝાઝી હતી એટલે ઘણા લોકો આવ્યા જ હશે. ઓકે, તો હવે આ વ્લોગને એન્ડ કરીને અમારે જવાનું છે જાફરાબાદ, એટલે કે બીજો વ્લોગ શૂટ કરવા, એટલે કે આ વ્લોગને આપણે એન્ડ આપી દઈશું. કેમ કે જે નાનો મોટો અમારો વ્લોગ છે, અમુક અમુક શોર્ટ અમારે ન નખાય, કેમ કે ગીતના અવાજથી અમારે કોપીરાઇટ આવે, એટલા માટે અમે ન નાખી શકીએ. તો અહીંયા બન્યા રહેજો વ્લોગમાં. એન્ડ કરવાનો છે, બન્યા નથી રહેવાનું. શીતલ એન્ડ કરશે. હાલ તો શીતલ કરતો કરતો.
એન્ડ.
તો આમ એન્ડ કરાય, આવી રીતે જ એન્ડ કરાય, શું કરાય? ઓકે, તો દોસ્તો, તો હવે આપણે આ વ્લોગને એન્ડ આપી દઈએ. પહેલી વાર આવે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને મળશું હવે બીજા વ્લોગમાં, એટલે કે પાર્ટ 2. આજને આજ જ બીજો વ્લોગ બનાવવાનો છે. અમારે જવાનું છે જાફરાબાદ. Okay, bye bye. તો સબસ્ક્રાઈબ કરી દેજો. ઓકે, કરી નાખું. વાહ.